યુવાનીના બાગમાં કુસંગની આગ. બાગમાં જો આગ લાગે તો પરિસ્થિતિ શું થાય? જે બાગ નયનરમ્ય હોય, મનમોહક હોય, સુંદર હોય, એ જ બાગ સાવ વેર વિખેર અને વેરાન થઈ જાય જો એમાં આગ લાગી જાય તો. એ જ પ્રમાણે આ યુવાની રૂપી બાગમાં જો કુસંગની આગ લાગે તો આપણી યુવાની પણ બરબાદ થઈ જાય. મારે શરૂઆતમાં તમને એક નાની એવી એક્ટિવિટી આપવી છે. બધા યુવા મિત્રોની સમક્ષ હું બે પાત્રો મૂકું છું અને આ બે પાત્રોમાંથી કોઈ એક પાત્ર તમારે પસંદ કરવાનું છે જે તમને ગમતું હોય. બીજી રીતે કહું તો તમને આ બે પાત્રમાંથી કોઈ એક પાત્ર ભજવવા માટેની તક મળે. પાત્ર ભજવવા એટલે તમને એ જ જીવન જીવવા માટેની તક મળે, તમે એ બની શકો. તો તમે બે પાત્રમાંથી કયું પાત્ર પસંદ કરશો? આ બંને પાત્ર મહાભારતના જ છે અને બંને પાત્રોથી તમે બધા પરિચિત છો, એટલે નિર્ણય લેવામાં સેજ પણ વાર નહીં લાગે એની પણ મને ખબર છે. પહેલું પાત્ર છે દુર્યોધન અને બીજું પાત્ર છે અર્જુન. હવે બધા જરા વિચાર કરો કે આ બંને પાત્રમાંથી કયું પાત્ર તમને પસંદ છે, કયું પાત્ર તમે ભજવવા માંગો છો, કયું પાત્ર તમે જીવવા માંગો છો. લગભગ અમુક અપવાદોને બાદ કરતા, કારણ કે અપવાદ દરેક જગ્યાએ હોય, એમાં આપનામાં પણ અપવાદ હોઈ શકે, પણ અપવાદોને બાદ કરતા મોટા ભાગનાનો એટલે કે 99% મિત્રોનો જવાબ હશે અર્જુન. દુર્યોધનને બદલે આપણે અર્જુનનું પાત્ર પસંદ કરીએ છીએ. આવું કેમ? દુર્યોધન નબળો હતો. આ બંનેની કમ્પેરિઝન કરો ને, શરીર બળની રીતે અર્જુન કરતા દુર્યોધન વધારે ચડિયાતો હતો, સંપત્તિની દ્રષ્ટિએ પણ અર્જુન કરતા દુર્યોધન ચડિયાતો હતો, સત્તાની દ્રષ્ટિએ પણ અર્જુન કરતા દુર્યોધન ચડિયાતો હતો, કદાચ ટેલેન્ટની દ્રષ્ટિએ પણ અર્જુન કરતા દુર્યોધન ચડિયાતો હતો. બધી રીતે અર્જુન કરતા દુર્યોધન ચડિયાતો હતો અને છતાંય આપણે દુર્યોધનને પસંદ નથી કરતા, અર્જુનને પસંદ કરીએ છીએ. આવું કેમ? એટલા માટે કારણ કે દુર્યોધનનું જીવન અને અર્જુનનું જીવન એ બંને વચ્ચે બહુ મોટો તફાવત હતો. એકનું જીવન આપણા બધા માટે પ્રેરણારૂપ હતું અને બીજાનું જીવન જોઈને આપણને એવું લાગે કે વિલન હોય તો આના જેવો હોય. બીજી રીતે કહીએ તો અર્જુન હીરો હતો અને દુર્યોધન વિલન હતો. લોકોને હીરો જ પસંદ હોય, વિલન પસંદ ના હોય. પણ અર્જુન હીરો કેમ બન્યો અને દુર્યોધન વિલન કેમ બન્યો? કારણ કે દુર્યોધનના જીવનમાં મામા શકુની હતા અને અર્જુનના જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણ હતા.
બંને કોનો સંગ કરે છે ને એ અગત્યનું છે. દુર્યોધન જ્યારે નાનો હતો ત્યારથી એ મામા શકુનીના સંપર્કમાં હતો અને અર્જુન જ્યારે નાના હતા ત્યારથી એ કૃષ્ણના સંપર્કમાં હતા. તમે જેવી વ્યક્તિનો સંગ કરો તમે એવા જ બની જાઓ છો. અને યુવાનીમાં જો આપણને ખરાબ મિત્રોનો સંગ થઈ ગયો કે ખરાબ વ્યક્તિનો સંગ થઈ ગયો તો આપણે પણ એવા જ બની જશું. અને એટલે આપણી આ યુવાનીને મહેકાવવા માટે કુસંગનો ત્યાગ કરવો અત્યંત જરૂરી છે અને એવી વ્યક્તિને ઓળખવી, એવી વ્યક્તિથી દૂર રહેવું આપણા પોતાના માટે હિતકારક છે. મારે તમને અહીંયા બે કેસ સ્ટડી કહેવા છે કે જે કેસ સ્ટડી પોતે જ વાત કહી દેશે આપણને કે મારે સફળ થવું હોય, મેં મહેનત કરીને કદાચ સફળતા પ્રાપ્ત કરી હોય ને એને મારે ટકાવી રાખવી હોય તો મારે શું કરવું જોઈએ. સૌથી પહેલો કેસ સ્ટડી એ છે વિનોદ કાંબલી. વિનોદ કાંબલીનું નામ કોઈએ ન સાંભળ્યું હોય એવું તો શક્ય જ નથી, કારણ કે આપણને બધાને ક્રિકેટ પ્રત્યે અનહદ પ્રેમ છે. પહેલા તો માત્ર ભાઈઓને જ ક્રિકેટ પ્રત્યે પ્રેમ હતો, હવે તો બહેનો પણ એટલા જ ક્રિકેટ પ્રેમીઓ બની ગયા છે. વિનોદ કાંબલીએ જ્યારે ક્રિકેટ જગતમાં પ્રવેશ કર્યો ત્યારે ન કેવળ ભારત, સમગ્ર વિશ્વને એનામાં એક ઉત્કૃષ્ટ ક્રિકેટરના દર્શન થતા હતા. બધાને એવું લાગતું હતું કે ભારતને એક ઉત્તમ ક્રિકેટર મળી ગયો, કારણ કે એમની રમત જ એવી હતી. માત્ર વન ડે મેચમાં જ નહીં, ટેસ્ટ મેચમાં પણ એનું પરફોર્મન્સ એવું અદ્ભુત હતું કે બધાને એવું લાગ્યું આ વિનોદ કાંબલી ભવિષ્યનો અત્યંત ઉત્કૃષ્ટ ક્રિકેટર છે. વિનોદ કાંબલીનો મિત્ર હતો સચિન તેંડુલકર. સચિન તેંડુલકર પણ વિનોદ કાંબલીની સાથે જ ક્રિકેટ જગતમાં પ્રવેશ કરે છે. સચિન તેંડુલકર અને વિનોદ કાંબલી એ બંનેની સરખામણી કરવામાં આવે તો ઘણા ક્રિકેટ એક્સપર્ટ એવું કહે છે કે સચિન તેંડુલકર કરતા પણ વિનોદ કાંબલીનું ક્રિકેટ એ વધારે સારું હતું. અને વર્તમાન સમયે તમે જુઓ તો સચિન તેંડુલકર ક્યાં પહોંચી ગયો અને વિનોદ કાંબલી ક્યાં છે? આવું કેમ બન્યું હશે? થોડા જ સમય પહેલા જ્યારે એક સ્ટેજ પર વિનોદ કાંબલી અને સચિન તેંડુલકર એ બંને ભેગા થઈ ગયા, ઘણા સમય પછી એ બંને મળ્યા હશે. એ કાર્યક્રમની અંદર સચિન તેંડુલકર મુખ્ય મહેમાન હતા અને વિનોદ કાંબલી એક બાજુ ખુરશીમાં બેઠા હતા. સામેથી ઊભા થઈને સચિન તેંડુલકર વિનોદ કાંબલીને મળવા માટે જાય છે અને એ વખતે તમે વિનોદ કાંબલીના હાવભાવ જુઓ, એનું વર્તન જુઓ, તમને તરત એવું થાય કે આ માણસ માનસિક રીતે સંપૂર્ણપણે પડી ભાંગ્યો છે અને એ કોઈ મનોરોગનો શિકાર બની ચૂક્યો છે. આવું કેમ થયું? એની પાછળનું અત્યંત મહત્વનું કારણ છે વિનોદ કાંબલીના મિત્રો.
વિનોદ કાંબલી જ્યારે ક્રિકેટર તરીકે શરૂઆત કરે છે અને ખૂબ સફળતા શરૂઆતમાં જ મળી જાય છે, ત્યારે એ સફળતાની સાથે સાથે એવા મિત્રો પણ મળી જાય છે કે જે મિત્રો એનું જીવન બરબાદ કરી દે છે. એવા મિત્રોનો સંગ કે જેને કારણે વિનોદ કાંબલી વ્યસનના રવાડે ચડ્યો, વ્યભિચારના રવાડે પણ ચડ્યો. એમને તો એવું થયું કે મારી પાસે સંપત્તિ આવી ગઈ, મારી પાસે પ્રતિષ્ઠા આવી ગઈ, લોકો મારી વાહ વાહ કરવા માંડ્યા, હવે મને બીજું કશું કરવાની જરૂર જ નથી. એમણે પ્રેક્ટિસ પણ ઓછી કરી દીધી અને બધી જ અસર એના ક્રિકેટના પરફોર્મન્સ ઉપર થવા માંડી. ધીમે ધીમે વ્યસન તરફ એમનું જીવન વધારે ને વધારે ઢળતું ગયું અને એક સમય એવો આવ્યો કે ક્રિકેટર તરીકે એમનું જીવન એ સંપૂર્ણપણે નિષ્ફળ ગયું. બીજી તરફ સચિન તેંડુલકર. સચિન તેંડુલકરને રમાકાંત આચરેકર જેવા કોચ મળ્યા. રમાકાંત આચરેકરે એમને જે પ્રમાણે સલાહ આપી એ પ્રમાણે જ એમને કામ કર્યું અને એનું પરિણામ એ આવ્યું કે સચિન તેંડુલકર ક્રિકેટનો ભગવાન બની ગયો. મારા જીવનમાં હું કોનો સંગ કરું છું એ મારી સફળતા કે નિષ્ફળતામાં બહુ જ મોટો ભાગ ભજવે છે. અને એટલે તમારા મિત્રો કોણ છે, તમારી બેનપણી કોણ છે, એના ઉપર ખાસ વિચાર કરજો. તમારી સમક્ષ એક બીજો કેસ સ્ટડી મૂકું અને એ છે સુશાંતસિંહ રાજપૂત. સુશાંતસિંહ રાજપૂતને પણ તમારામાંથી મોટા ભાગના ઓળખે છે. એ હિન્દી ફિલ્મ જગતનો અભિનેતા. માત્ર અભિનેતા કેવું એના કરતાં હું એવું કહું કે સફળ અભિનેતા. કેટલા બધા એના ફેન્સ હતા, કેટલી ઉત્કૃષ્ટ ફિલ્મો એણે આપી અને એની ફિલ્મો જોવાવાળો એક ખાસ યુવા વર્ગ હતો. મને પણ એમની ફિલ્મ કેટલીક ગમતી. મિત્રો, આ સુશાંતસિંહ રાજપૂત એમણે ફિલ્મ જગતની અંદર પ્રવેશ કર્યો, પોતાની કલા દ્વારા, એક્ટિંગ દ્વારા લોકોનો પ્રેમ સંપાદિત કર્યો અને એ સફળતાના શિખર પર પહોંચ્યો. તેની પાસે બધું જ હતું. એમની પાસે નામ હતું, એમની પાસે પ્રતિષ્ઠા હતી, એમની પાસે પૈસો હતો, એમને ચાહનારો એક બહુ જ મોટો વર્ગ હતો. એમનું શરીર પણ તમે જુઓ કેવો હેન્ડસમ લાગતો હતો, સિક્સ પેક બોડી. કોઈ એનું શરીર જોવે એટલે યુવાનોને એવું થાય કે મારે સુશાંતસિંહ રાજપૂત જેવું શરીર બનાવવું છે. તમામ રીતે સફળ એવો આ અભિનેતા, એમના જીવનમાં કેટલાક એવા મિત્રોનો પ્રવેશ થયો કે જે મિત્રોએ સુશાંતસિંહ રાજપૂતની જિંદગી બદલી નાખી. ઉપર ના લઈ ગયા, નીચે લાવ્યા. સુશાંતસિંહ રાજપૂત પણ વ્યસનોના રવાડે ચડ્યો. એવું કહેવાય છે કે ડ્રગ્સનો પણ આદિ થયો.
એમને પોતાને પણ ખબર ના પડી કે એ ક્યારે ધીમે ધીમે બદલાઈ રહ્યો છે અને સંપૂર્ણપણે બદલાઈ ગયો. કારણ કે જ્યારે જીવનમાં આવા મિત્રો આવે ત્યારે શરૂઆતના તબક્કે એ સારા જ લાગે, એ તમને ગમે એ પ્રકારનું વર્તન જ કરતા હોય અને એટલે આપણને એ સારા લાગે, એની વાતો સારી લાગે. પણ એ જ મિત્રો ધીમે ધીમે આપણને બરબાદ કરી દે. સુશાંતસિંહ રાજપૂતના જીવનમાં પણ એવું જ થયું અને એક સમય એવો આવ્યો કે માનસિક રીતે સંપૂર્ણપણે પડી ભાંગેલ આ અભિનેતાએ આપઘાત કરી લીધો. એક સમયે જે અભિનેતા સફળતાના શિખર પર બિરાજતો હતો એ જ અભિનેતા આપઘાત કરી લે, એની પાછળ જવાબદાર તત્વ કુસંગ છે. એ એવી વ્યક્તિઓના સંપર્કમાં આવ્યો, એવી વ્યક્તિઓની વાતો માની, એવી વ્યક્તિઓની સાથે રહ્યો કે બરબાદ થઈ ગયો. આ બંને કેસ સ્ટડી પર શાંતિથી વિચાર કરજો. મારે પ્રગતિ કરવી છે કે પડતી, એનો આધાર મારી આસપાસની વ્યક્તિ અને વિચારો કેવા છે એના પર રહેલો છે. મિત્રો, એક સાવ સાદી સરળ સમજ છે કે જો મારે બીમાર પડવું હોય ને તો એના માટેના કોઈ ખાસ પ્રયત્નો કરવાની જરૂર જ ના પડે. કોઈ બીમાર વ્યક્તિ હોય એની પાસે જાઓ અને એની પાસે બેસવું એટલે હું ઓટોમેટિક બીમાર થઈ જાઉં. બીમાર પડવા માટેના કોઈ પ્રયત્નો કરવાની જરૂર નથી. બીમાર વ્યક્તિના સંપર્કમાં આવો એટલે તમે બીમાર થઈ જાઓ. એ જ રીતે બરબાદ થવા માટે કોઈ પ્રેક્ટિસ કરવાની જરૂર નથી, કોઈ પ્રયત્નો કરવાની જરૂર નથી. તમે કુસંગીના સંપર્કમાં આવો એટલે સમજજો કે તમે બરબાદ થઈ જ જશો. એક બહુ સરસ મજાની વાત હું ઘણી વખત મારા પ્રવચનમાં કરતો હોઉં છું. આપણા ઋષિમુનિઓએ આપણને ચોઘડિયાની ભેટ આપી છે અને ચોઘડિયા અનુસાર આપણે કામ કરતા હોઈએ છીએ. આ ચોઘડિયા આપણને બીજો પણ એક અતિ મહત્વનો સંદેશો આપી જાય છે. ઘણી વખત આપણે એના પર વિચાર નથી કર્યો. તમને ખબર છે આ ચોઘડિયાની સંખ્યા 7 છે. કુલ 7 ચોઘડિયા છે. 7 ચોઘડિયામાં એક ચોઘડિયું છે ને એ તટસ્થ છે, ન્યુટ્રલ છે. તટસ્થ એટલે એ સારું પણ નથી, એ ખરાબ પણ નથી, ન્યુટ્રલ છે, તટસ્થ છે. પણ 3 ચોઘડિયા એવા છે જે સારા છે. એ છે શુભ, લાભ અને અમૃત. જ્યારે 3 ચોઘડિયા એવા છે જે ખરાબ છે, એ છે ઉદ્વેગ, રોગ અને કાળ. હવે જરા આ ચોઘડિયા ઉપર પણ વિચારજો. આપણા ઋષિ મુનિઓ આ ચોઘડિયાના માધ્યમથી આપણને એક સંદેશ એ પણ આપવા માંગે છે કે આપણે બધા જ ચલ ચોઘડિયા જેવા તટસ્થ છીએ. આપણે સારા પણ નથી, આપણે ખરાબ પણ નથી, આપણે બધા જ ચલ ચોઘડિયા જેવા તટસ્થ છીએ. પણ આપણી આસપાસ કેવી વ્યક્તિઓ આવે છે, આપણે કેવી વ્યક્તિ જોડે બેસીએ છીએ, કેવી વ્યક્તિ જોડે સમય વિતાવીએ છીએ, કેવી વ્યક્તિઓના સંપર્કમાં રહીએ છીએ, એના આધારે આપણી યાત્રા કાં તો શુભ, લાભ અને અમૃત તરફની હોય અને કાં તો ઉદ્વેગ, રોગ અને કાળ તરફની હોય.
જો મારા જીવનમાં એવી સારી વ્યક્તિઓ આવી જાય, એવી હકારાત્મક વ્યક્તિઓ આવી જાય, ચારિત્રશીલ વ્યક્તિઓ આવી જાય, તો થાય શું? મારા જીવનમાં બધું જ શુભ શુભ થવા માંડે, એનો મને લાભ પણ મળવા માંડે અને એક સમય એવો આવે કે અમૃતની જેમ લોકો મને યાદ કરે, કાયમ માટે લોકો મને યાદ કરતા રહે. બીજી તરફ જો મારા જીવનમાં એવા હલકા વિચારોવાળા મિત્રો આવે તો શું થાય? ઉદ્વેગ શરૂ થાય. હલકા વિચારો જ અશાંતિ આપે અને ઉદ્વેગથી રોગ આવે અને રોગથી કાળ, કાળ તમને ખતમ કરી દે. મારે અમૃત તરફ જવું છે કે મારે કાળ તરફ જવું છે એનો આધાર હું કોનો સંગ કરું છું એના પર રહેલો છે. હનુમાન ચાલીસામાં ગોસ્વામી તુલસીદાસજી એક સરસ વાત કરે છે. એવું કહે છે, કુમતિ નિવાર સુમતિ કે સંગી. હનુમાનજી માટે આ ચોપાઈ બોલાય છે કે આપ કોણ છો? તો આપ ખરાબ વિચારોને દૂર કરનારા છો ને સારા વિચારોની સાથે રહેનારા છો. મિત્રો, આને આધારે સમજજો, ગોસ્વામી તુલસીદાસજી એવું કહે છે કે હનુમાનજી જેવા તત્વને તમારે તમારી સાથે રાખવું હોય તો હનુમાનજી ક્યાં રહે છે? જ્યાં સારા વિચારો છે ત્યાં, જ્યાં સારી વ્યક્તિ છે ત્યાં. અને એટલે જ આ સત્સંગની અંદર પૂજ્ય સંતો આપણને વારે વારે આ વાત સમજાવે છે કે હંમેશા સત્સંગીના સંપર્કમાં રહેવું, કુસંગીથી દૂર રહેવું. હું તમને બીજી વાત પણ કહું. અત્યારે હું જે આ વાત આપની સમક્ષ કરી રહ્યો છું, મારી પાછળનું આપ બેકગ્રાઉન્ડ જોઈ રહ્યા છો. આખો બેકગ્રાઉન્ડ જો, મારી બરાબર પાછળ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ અને આખા બેકગ્રાઉન્ડમાં તમે જોશો અલગ અલગ પર્સનાલિટીઝ છે. આ બધી એવી પર્સનાલિટી છે કે જે પર્સનાલિટીએ મારું જીવન ઘડવામાં અત્યંત મહત્વની ભૂમિકા ભજવી છે. આ બધી જ વ્યક્તિઓ, એમના વિચારો એ આપણને ઉત્કૃષ્ટ બનાવવા તરફ આગળ વધારે, આપણને સારા માણસ બનવામાં મદદ કરે. અને એટલે તમારો સંગ અત્યંત મહત્વનો છે. મિત્રો, યાદ રાખજો, તમે મહેનત કરી કરીને સફળતા પ્રાપ્ત કરી હશે, પણ જો જીવનમાં એવા મિત્રો આવી જશે ને તો એ મિત્રો આપણને બરબાદ કરી દેશે. ઘણી વખત આપણને ખબર પણ નથી પડતી, કારણ કે એ આપણી સાથે વાતો એવી કરે. આપણને મમ્મી અને પપ્પા એ કડવા લાગે અને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ઉપર કોઈ સાથે મિત્રતા થઈ હોય એ આપણને બહુ મીઠા લાગે, કારણ કે મમ્મી અને પપ્પા કડવી વાતો કહેતા હોય અને પેલા વાતો જ એવી મીઠી મીઠી કરતા હોય. પણ યાદ રાખજો, મીઠી વાતો કરનારા વિનોદ કાંબલી કે પછી સુશાંતસિંહ રાજપૂતની જેમ આપણી જિંદગી બરબાદ પણ કરી શકે અને એની સામે કડવી વાતો કરનારા કૃષ્ણ જેવી વ્યક્તિ આપણને આબાદ પણ કરી દે. એટલે મારા મિત્રો કોણ છે એના પર મારી સફળતા કે નિષ્ફળતાનો આધાર રહેલો છે.
ગુણાતીતાનંદ સ્વામી એમની એક વાતમાં એવું કહે છે કે જો બીજા મસરૂના ગાદી તકિયા ઉપર સુવડાવે તો પણ નરકમાં નાખે અને આ સાધુ ખાસડા મારે તો પણ અક્ષરધામમાં લઈ જાય. થોડીક વાતમાં કદાચ આડું અવળું હશે, કારણ કે બાળપણમાં બહુ જ નાનો હતો ત્યારે ગુણાતીતાનંદ સ્વામીની આ વાત મેં સાંભળેલી. આજે મને યાદ આવે છે કે ગુણાતીતાનંદ સ્વામીએ આ જ અનુસંધાને આ વાત કરી હશે. કેટલીક વખત સંતો, માતા પિતા આપણને કડવી વાતો કહે, પણ આપણા હિત માટે કહેતા હોય છે. અને બીજી કેટલીક વ્યક્તિઓ મીઠી મીઠી વાતો કરે, પણ એની એ જ મીઠી વાતો આપણને બરબાદ કરી દે છે. બસ આજના દિવસે ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે આ વાત આપણને સમજાય, આપણે કુસંગથી બચીએ અને સાચા અર્થમાં આપણી સફળતાને આપણે ટકાવી શકીએ, સફળ થઈએ અને આપણી એ સફળતાનો લાભ આપણા રાષ્ટ્રને, આપણી સંસ્થાને, સમાજને અને માનવજાતને મળે એ માટે પ્રભુ આપણને સૌને.